ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી kishan Mitro lilapur ચેનલમાં બન્યા રહો. અને આપણે જીરું વાવેતર માનીને તે અત્યાર લગીની તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જે જીરુને વાવે ત્યાંથી પટ આપે તે અહીંયા સુધી ત્યાંથી લગીની. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે જીરાને ખાસ કરીને અત્યારે એડોસમાં કાળિયાનો છંટકાવ મારવા માટે કઈ દવાનો સ્પ્રે કરશું, કારણ કે અત્યારે ઝાકર પણ વધારે આવે છે અને જીરું પીળું હોય તો એની માટે આપણે શું કરશું અને ખાસ કરીને મચ્છી માટે કયો છંટકાવ કરશું મિત્રો. તો આ તમામ પ્રકારની આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે એકવીસ એક બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે જીરાના ઘણા પણ વિડીયો અપલોડ કર્યા છે અને આજે પણ એક વિડીયો આપણે જોરદાર અપલોડ કરવાના છીએ અને તમામ ખેડૂત મિત્રોને બહુ સારો સપોર્ટ છે અને તમામ ખેડૂત મિત્રો જોવે છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, જે આપણો વિડીયો જોતા છે ને ખાસ કરીને ચોક્કસથી ફાયદો થશે, કારણ કે હું નેવુંથી પંચાણું ટકા વિડીયો મારી ખુદ વાડીના અને જે હું ટ્રીટમેન્ટ આપું છું એના જ વિડીયો ખાસ કરીને બનાવશું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જીરામાં કાળિયા માટે ક્યારે છંટકાવ કરવો અને કયો છંટકાવ કરવો અને મચ્છી માટે અને જીરું ખાસ કરીને પીળું હોય તો એની માટે આપણે ખાસ કરીને ભેગું કઈ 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 દવાનો ત્રણ મિક્સ કરીને છંટકાવ કરશું મિત્રો. મિત્રો, ખાસ કરીને છેલ્લા સત્તર અઢાર તારીખથી વાતાવરણ થોડુંક ચેન્જ થઈ ગયું છે, એટલે કે સવાર સાંજ એકદમ ઠંડી અને દિવસે તડકો. તો મિત્રો, આ વાતાવરણ જીરાને બિલકુલ અનુકૂળ આવતું નથી, કારણ કે આ વાતાવરણ થવાથી થ્રીપ્સ, મચ્છી અને જીરામાં ખાસ કરીને કાળિયાની શક્યતા ફૂલે ફૂલ રહેશે મિત્રો. તો આપણે બે ત્રણ દિવસ પહેલાં પણ વિડીયો ખાસ કરીને બનાવ્યો હતો કે ખાસ કરીને જીરાને અત્યારે તમે ખાસ એક કાળજી લેજો, કારણ કે નકર જો કાળિયાની શક્યતા વધારે અત્યારે છે, કાળિયું પણ આવી જશે અને મચ્છી પણ આવશે અને થ્રીપ્સ પણ આવશે. અને ખાસ કરીને આ વાતાવરણ હવે બે દિવસ પછી પાછું એકદમ કમ્પ્લીટ ક્લિયર વાતાવરણ થઈ જશે, જીરા માટે સારામાં સારું વાતાવરણ થઈ જશે, એકદમ ઠંડી પણ ચાલુ થઈ જશે અને ઝાકળ પણ બંધ થઈ જશે મિત્રો. તો ખાસ કરીને સૌપ્રથમ વાત કરશું કાળિયાની. તો મિત્રો, કાળિયામાં આપણે એક વાડીએ નેટિયો છાંટ્યું છે અને આ વાડીએ આપણે બીજી વાડીએ જે છે ગેલેલિયો મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આ છે ગેલેલિયો. તો ગેલેલિયોમાં મિત્રો આવે છે જે પિકોસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા W W S S C ફોર્મ્યુલેશનમાં, જે પ્રતિ પંપનું મિત્રો આનું માપ છે સોળ એમએલ. તો મિત્રો, ખાસ કરીને સોળ એમએલની વાત કરીએ તો જીરામાં એડોસમાં જો તમારે છંટકાવ કરવો હોય તો પચાસથી પંચાવન દિવસે ખાસ કરીને મોગરામાં જીરું આવતું હોય, અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો મિત્રો, આ જીરું એકદમ કમ્પ્લીટ મોગરામાં આવી ગયું છે. તમે જોઈ શકો છો કે આ જીરું આપણું પંચાવન દિવસનું કમ્પ્લીટ થયું છે અને એકદમ આ રીતનું કાચું જીરું અને મોગરા થવા માંડે તો મિત્રો ખાસ કરીને ગેલેલિયોનો છંટકાવ કરો. ગેલેલિયોમાં મેં તમને જણાવ્યું કે આવે છે પિકોસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા ડબલ્યુ ડબલ્યુ એસ સી ફોર્મ્યુલેશનમાં. તો આયા પહેલાં મિત્રો એડોસમાં છંટકાવ કરો તો પચાસથી પંચાવન દિવસે છંટકાવ કરવો, જેથી કરી અને સારામાં સારું રિઝલ્ટ મળે. તો આયા પહેલાં આપણે આનું સોળ એમએલનું પ્રતિ પંપે માપ છે અને ખાસ કરીને તમારે જો કાળિયું દેખાતું હોય અને કાળિયું આવી ગયું હોય તો પછી પ્રતિ પંપે વીસ એમએલ. તો મિત્રો આયા પછી તમારે ખર્ચો પણ વધશે અને પંપ પણ ખાટા છાંટવો પડશે. પ્રતિ પંપે ચાર પાંચ એમએલ દવાનું પ્રમાણ પણ વધારવું પડશે અને પંપ પણ અત્યારે તમે વીઘે ચાર પંપ કરતા હોય તો વીઘે પછી પાંચ પંપ કરવા પડે છે મિત્રો. તો કાળિયા માટે આપણે ઘણી જાતની આવે છે, પણ સારી પ્રોડક્ટ મિત્રો લેવી, જેવી કે ગેલેલિયો, પછી આપણે નેટિયો, પછી મિત્રો ગેલેલિયો વાય આવે છે. તો ગેલેલિયો વાયમાં પિકોસ્ટ્રોબિન આવે છે સાત ટકા, આમાં આપણે બાવીસ ટકા છે અને એમાં આવે છે સાત ટકા. તો પિકોસ્ટ્રોબિન આવે છે તો એનો ગેલેલિયો વાય થોડું આપણે આના કરતાં હલકું ગણાય છે. અને બીજું આપણે નેટિયો આવે છે, પછી એઝોસ્ટ્રોબિનને ક્લોરોથિલની આવે છે, જટાયુ આવે છે, એમાં આપણે ક્લોરોથિલ નકરું આવે છે પંચોતેર ટકા. તો અલગ અલગ બધા મિત્રો આવે છે. તો અત્યારે ખાસ કરીને ગેલેલિયો માણસ વધારે છાંટતા હોય છે. તો આ હતી ખાસ કરીને ગેલેલિયોની વાત મિત્રો. હવે આપણે વાત કરીશું મચ્છી. તો મિત્રો મચ્છી આપણે ક્યાંક ક્યાંક દેખાતી હોય, ખાલી આખા ભાગમાં આંટો મારો અને બે બે ત્રણ જગ્યાએ દેખાતી હોય તો આપણે થાયોમેથો જામ લઈ શકીએ છીએ. તો મિત્રો આ છે થાયોમેથો જામ પંચોતેર ટકા ડબલ્યુ ડબલ્યુ એસ જી. ખાસ કરીને તમે જોઈ શકો છો કે થાયોમેથો જામ પંચોતેર ટકા ડબલ્યુ ડબલ્યુ જી. તો ખાસ કરીને મિત્રો આનું માપ છે આપણે પ્રતિ પંપે સાતથી આઠ ગ્રામ આ ભૂકીમાં આવે છે. તો આનું સાતથી આઠ ગ્રામ એટલે કે એકસો પચીસ ગ્રામ છે. તો મિત્રો આના વીસ પંપમાં પણ આપણે ખાસ કરીને પલાળી શકીએ છીએ મિત્રો. અને જો મચ્છી મિત્રો એકદમ વધારે દેખાતી હોય ઘાટી, તેમ જેમ હાલ્યા જાવ ઉપરથી આમ ચાલતા ચાલતા એમ થાય કે લાગત મચ્છી દેખાય, તો એની માટે મિત્રો આપણે ભારે ડોઝમાં જવું પડશે, જેવું કે ઉલાલા છે અથવા પનામા છે મિત્રો. તો એનું પણ સાતથી આઠ ગ્રામનું માપ છે ઉલાલા અથવા પનામાનું. અને અથવા આપણે ટોલ્ફિન પ્રાઇડ આવે છે જે પંદર ટકા, એનું માપ છે ત્રીસથી પાંત્રીસ એમએલ પ્રતિ પંપે મચ્છીમાં ગળા માટે વધારે હોય તો. તો મીડિયમ હોય મિત્રો તો આની માટે આપણે આ છંટકાવ કરી શકીએ. અને અત્યારે ક્યાંય ન દેખાતી હોય તો એડો એડોસમાં પણ આપણે અત્યારે આ નાખી શકીએ છીએ, કારણ કે વાતાવરણ ચેન્જ છે એટલે લગભગ અત્યારે એંશીથી નેવું ટકા ખેડૂતના જીરામાં મચ્છી અને થ્રિપ્સ હોય જ છે મિત્રો. તો આપણે થ્રિપ્સનો પણ વીડિયો કાલે બનાવશું ખાસ કરીને એનો અલગથી. તો આનું માપ મિત્રો આપણે જણાવ્યું. હવે ખાસ કરશું મિત્રો આના ભેગું અત્યારે અમુક જગ્યાએ આપણે જે જીરામાં વધારે પાણી લાગી ગયું કે એવું ગમે તે હોય મિત્રો, તો એના એમાં આપણે છે નેનો યુરિયા મિત્રો. નેનો યુરિયામાં મિત્રો આપણે જે પહેલાં આવતું જે ઝેર આપણે એ નાઇટ્રોજન આપણે આવતું પાંચ ટકા, અત્યારે નાઇટ્રોજન છે સોળ ટકા નાઇટ્રોજન છે અને વીસ ટકા નાઇટ્રોજન, બે અલગ અલગ ફોર્મ્યુલેશનમાં નાઇટ્રોજન આવે છે. તો આનું માપ છે ચાલીસથી પચાસ એમએલ પ્રતિ પંપે. તો આ ત્રણેયનું મિશ્રણ કરી અને આપણે ખાસ કરીને નાખી શકીએ છીએ મિત્રો, કે જે જીરું એકદમ પીળું હોય, પીળાશ હોય તો એકદમ કલરમાં આવી જતું હોય છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને હલાવીને ખાસ નાખવું તો આપણને ગમે તે દવાનું પરિણામ સારું મળે છે મિત્રો. અને ગેલેલીઓ ખાસ કરીને મિત્રો હલાવીને નાખો કે જેથી કરીને આ થોડુંક જાડું દૂધ જેવું આવે છે, તો હલાવવાથી એકદમ દવા મિશ્રણ થઈ જતી હોય છે અને સારામાં સારું મિત્રો પરિણામ મળતું હોય છે મિત્રો. તો મિત્રો આજે આ વિડીયોમાં એટલું જ. આ વિડીયોમાં તમે સંપૂર્ણ સમજી જ ગયા છો અને બીજા પણ જીરાના આપણે ઘણા વિડીયો જ્યાં આપણે વાવેતર કરી, જ્યાંથી પટ આપી ત્યાંથી અત્યાર લગીના તમામ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં ફાઇનલી મૂકેલા છે અને તમામ વિડીયોની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ફાઇનલી ડિસ્ક્રિપ્શનમાં જઈને અને તમામ વિડીયો ખોલી શકો છો મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા પ્રશ્નો પણ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો આગળ શેર કરજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને માહિતી મળે. તો મિત્રો જીરામાં સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આપણે જોઈ અને તમે ટ્રીટમેન્ટ કરતા રહો, તમને અવશ્ય ફાયદો થશે. તો બસ આજે એટલું જ.